શિયાળામાં હોઠ ફાટે નહીં તે માટે બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ લિપ બામનું વેચાણ કરતા કાપોદ્રાના બે વેપારીઓની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે એક લાખ સત્તાવન હજારની કિંમતની બનાવટી લિપ બામનો જથ્થો સીઝ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતમાંથી અગાઉ સાબુ, શેમ્પુ, લિક્વિડ સહિતની ડુપ્લિકેટ ચીજવસ્તુઓ પકડાઈ ચૂકી છે. નિવ્યા કંપની સાથે સંકળાયેલા ઇન્વેસ્ટિગેશન ઓફિસર કુંદન બોલાસે તેમની ટીમ સાથે કાપોદ્રા પોલીસને મળ્યા હતા. તેમની કંપનીના નામે ડુપ્લિકેટ લિપ બામનું કાપોદ્રા વિસ્તારમાં કેટલાક શખ્સો વેચાણ કરી લોકોને છેતરી રહ્યા હોવાનું જણાવતા પોલીસની એક ટુકડી તેમની સાથે જોડાઈ હતી. પહેલી રેડ કાપોદ્રા બીએસએનએલ ઓફિસ પાછળ આવેલી સર્વોપરી સોસાયટીના એક મકાનમાં કરાઈ હતી. આ મકાનમાંથી એક લાખ અગિયાર હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયાની કિંમતનો લિપ બામનો ડુપ્લિકેટ જથ્થો મળી આવ્યો હતો. આ લિપ બામ પર કુંદન બોલાસે જે કંપની સાથે જોડાયેલા હતા તે કંપનીની બ્રાન્ડની સ્ટીકર તથા લોગો લગાવવામાં આવ્યો હતો, પરંતુ એક્સપર્ટે તે ચેક કરી બનાવટી હોવાનું જણાવ્યું હતું. આ જથ્થા સાથે ઝડપાયેલા વિપુલ નરોત્તમભાઈ કાછડિયાની પૂછપરછમાં આ જથ્થો કાપોદ્રા ચીકુવાડીમાં શ્રીજી સેલ્સના પૂર્વિશ ગોરધનભાઈ સોજિત્રા પાસેથી લાવ્યાનું જણાવ્યું હતું, જેથી ટીમ ત્યાં પહોંચી હતી. દુકાનમાંથી પણ પિસ્તાલીસ હજારથી વધુ રૂપિયાના બનાવટી લિપ બામનો જથ્થો મળી આવતા કાપોદ્રા પોલીસે બંને વિરુદ્ધ કોપીરાઇટ એક્ટની કલમ મુજબ ગુનો નોંધ્યો છે અને બંનેની ધરપકડ કરી છે.
અ, ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નિવ્યા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદ્રા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદ્રા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવ્યા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવ્યા કંપનીની બોટલો નંગ સાતસો નેવું, કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર બસો દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને કોપીરાઇટ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુના અન્વયે બે આરોપી વિપુલ નરોત્તમભાઈ કાછડિયા તથા પૂર્વિશ ગોરધનભાઈ સોજિત્રા નાઓની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ P S I Shri L Pandya, Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે.
Bureau report, S twenty four news, Surat.